રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે.
જય મારા દોસ્તો, તો સ્વાગત છે ફરી એક ખાણીપીણીના વિડીયોમાં. તો મિત્રો, આ ખાણીપીણીના વિડીયો અમે એકદમ ફ્રીમાં બનાવીએ છીએ, તો આજે જ અમારો સંપર્ક કરો. અમારો ધ્યેય એક જ છે કે આવા લારી ગલ્લાવાળાઓને સપોર્ટ મળી રહે એટલા માટે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરજો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક અને કમેન્ટ કરી દેજો સારી એવી.
જય મહારાજ મિત્રો, તો આજે આપણે એક નવી જગ્યાએ આવી ગયા છે. આપણા નડિયાદમાં રામ તલાવડીની બાજુમાં જે આપણે જોઈ રહ્યા છો કે ગુરુદ્વારા છે, એની બાજુમાં જ કૃષ્ણા પાણીપુરી છે ત્યાં. તો આપણે તેમની સાથે વાત કરીશું, શું શું બનાવે છે અને શું ભાવ છે એની બધી જાણકારી તમને આપે. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ તમારું?
મારું નામ સુનિલભાઈ દેલભાઈ પ્રજાપતિ.
ઓકે, તો તમે આ જે પાણીપુરી બનાવો છો તો એનો ભાવ શું રાખે છે?
હા, પાણીપુરી બનાવે છે દસ રૂપિયાની પાંચ નંગ આવે.
અચ્છા, સરસ. અને એમાં તમારે જે ટાઈમિંગ શું છે એનું?
ટાઈમિંગ સાંજના ચાર થી નવ, રાતના નવ વાગ્યા સુધી.
નવ વાગ્યા સુધી. અને અહીંનું લોકેશન જણાવી દેજો અમારા.
અહીંનું અમારું લોકેશન છે રામ તલાવડી ગુરુદ્વારના મંદિરની બાજુમાં જ. કઈ આલું.
અને હા સુનિલભાઈ, તમે પાણીપુરીમાં કેટલી વેરાયટી બનાવો છો?
હા, અમે પાણીપુરીમાં દહીંપુરી છે, ચટણીપુરી છે, સેવપુરી છે, મસાલા પૂરી છે, બધી વેરાયટી બનાવે છે અમે.
અચ્છા અચ્છા, તો દહીં પૂરી ને મસાલા પૂરી નો ભાવ?
દસ રૂપિયા જ છે અને દહીંપુરીને વીસ રૂપિયા ભાવ રાખ્યો છે આપણે.
અચ્છા અચ્છા, વાંધો નહીં. પણ તો લેડીઝ ની કેવી ટેવ હોય કે પાણીપુરી તો ખાધી પણ એની પર કોરી એક્સ્ટ્રા માગે છે, તો એની આપો ને.
હા, કોરી અમે આપીએ ને, જેટલી ખાવી એટલી અમે આપીએ, કોઈ દિવસ ના ના પાડીએ.
અચ્છા અચ્છા, કોરી ના ના, ઓકે ઓકે, વાંધો નહીં. તો નડિયાદ વાસીઓ, જો તમે નડિયાદના હોય તો ગુરુદ્વારાની બાજુમાં જ ઉભા રહેજો. આ છે ગુરુદ્વારા, તો અહીંયા આવવાનું ભૂલતા નહીં પાણીપુરી ખાવાને.
હમ હા,
સુનિલભાઈ એકદમ પ્રેમથી તમને પાણીપુરી ખવડાવશે. જય મહારાજ.
જય મહારાજ.
તો દોસ્તો, આપણી પાણીપુરી તૈયાર થઈ ગઈ છે અને અમે ખાવા જઈ રહ્યા છે. તો ટેસ્ટ તો જોરદાર છે, પણ ફરી એકવાર ટેસ્ટ કરી જો. અમારો સમર્થ કોરી પૂરી ખાય છે પાણી વગરની. તો ચાલો તમને બતાડીએ કે ટેસ્ટ કેવો છે.
બહુ જોરદાર ટેસ્ટ છે. હરે કૃષ્ણ પાણીપુરી જે ગુરુદ્વારની બાજુમાં લારી ઊભી રહે છે, ત્યાં બહુ જ ફાઇન પાણીપુરી બનાવે છે. અને જો તમે પણ અહીંયા એરિયાના રહેતા હોય તો તમે જરૂરથી અહીંયા આવીને પાણીપુરીની ટેસ્ટ લેજો. અને બધી જ વેરાયટી બનાવે છે, પાણીપુરી, સેવપુરી, દહીંપુરી, રગડાપુરી, ચટણીપુરી, બધી જ વેરાયટી તમને પાણીપુરીમાં મળશે અહીંયા.
તો દોસ્તો, રામ તલાવડી જાઓ તો ગુરુદ્વારાની એક્ઝેક્ટ બાજુમાં જ કૃષ્ણા પાણીપુરી છે, તો ત્યાં પાણીપુરી ખાવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને હા, તમારે બી કોઈ લારી ગલ્લા હોય આવી રીતે ખાણીપીણીના, તો આજે જ અમારો કોન્ટેક્ટ કરો. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય મહારાજ.